નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર દીક્ષા સાવલા, મહિલા આર્ટ્સ કોલેજ હિંમતનગરથી. દર માસની આપણે આ ગોષ્ઠી ખૂબ સુંદર રીતે કરી રહ્યા છીએ. આ ગોષ્ઠી કરાવનાર એવા સર્જનહારના તંત્રી શ્રી ભાવેશભાઈ મીરાણીજીનો ખૂબ ખૂબ આભાર કે અવનવા વિષય સાથે આપણે આ સંવાદ સાધતા રહ્યા છીએ અને દર મહિને એક નવા વિષય સાથે, એક નવા પરિવેશ સાથે આપણે મળતા રહ્યા છીએ. તો મારા ભાવક મિત્રોનો પણ અભિવાદન કરી અને હું આજના મારા ટૉપિકની શરૂઆત કરીશ. ભેદભાવ, અને મેં શીર્ષક આપ્યું છે ભેદભાવ નહીં સદભાવ એ જ આત્માનો સ્વભાવ. સદભાવ એ આત્માની એકતા, સદભાવનાની સુંદર સરિતા. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ એક માતાના સૌભાઈ, એક છે સૂરજ અને એક છે ચાંદો, સર્વજનોની એક છે ધરતી. મનની એકતા, તનની એકતા, સદભાવ એ જ તો રાષ્ટ્રની એકતા. સાત સુરોમાં છે સંગીતના સુર, સમગ્ર ગગનમાં છે સમરસતા. આ કવિતા શ્રી સર્જક અંશોતમની આ કવિતા સાથે આપણે વાતનો ઉઘાડ કરીશું. જીવનની સમરસતાને પ્રગટાવવું, આત્માની એકતાને પ્રજ્વલિત કરવું એ જ આપણા જીવનનો સદભાવ હોવો જોઈએ. આપણે તો સતચિત્ત અને આનંદના અંશો છીએ, તો ભેદભાવ શબ્દ આપણા જીવનમાંથી ક્યાંથી આવ્યો અથવા તો આપણા જીવનમાં કેવી રીતે પ્રવેશ્યો? આપણી યાત્રા તો હર હંમેશ સદભાવની હોવી જોઈએ. મનુષ્ય જન્મ કરતા કર્મથી મહાન છે, માટે જીવનમાં કોઈ વર્ણ વગેરેના ભેદભાવ કરતાં સદભાવથી જીવન જીવવું જોઈએ. સંસ્કૃતના એક શ્લોકમાં કહ્યું છે, સ્વકર્મસૂત્રે ગ્રથિતો હિ લોકઃ, અર્થાત લોકો પોતાના કર્મસૂત્રથી જ ખરેખર બંધાયેલા છે. ભેદભાવ રાખવા કરતાં સદભાવ કેળવવો એ ખૂબ જરૂરી છે. માણસ જેવા કર્મો કરે છે એના એવા ફળો મળે છે, માટે ભેદભાવ કરનાર વ્યક્તિને એ કર્મ આધારે ફળ મળે છે. जैसी करनी कीजिए वैसा ही फल होय, बोया पेड़ बबूल का तो आम कहां से होय. આપણે આપણા સુખ દુઃખો માટે કોઈ અન્યને જવાબદાર ઠરાવીએ છીએ, પરંતુ એ યોગ્ય નથી. આપણા પોતાના કર્મો સિવાય કોઈ આપણને સુખી કે દુઃખી કરી શકતું નથી. આપણા સુખ દુઃખમાં ઋણાનુબંધ અનુસાર કોઈ નિમિત્ત બનતું હશે, પરંતુ એથી વિશેષ જવાબદારી એની નથી.
ટપાલી આપણને જન્મના કે મરણના સમાચાર આપતા પત્રો આપી જાય, પરંતુ એ કોઈના જન્મ મરણનું કારણ નથી. એવી જ રીતે આપણને સુખ દુઃખ પહોંચાડનારા લોકો ટપાલી જેવા છે. સુખ આપનાર પ્રત્યે રીઝવું કે દુઃખ આપનાર પ્રત્યે ખીજવું એ અજ્ઞાનનું પરિણામ છે. જેને આ સમજણ આવી ગઈ તે માણસ સમદર્શન કેળવીને સર્વ પ્રત્યે સમભાવથી રહે છે. અન્ય પર મિથ્યા દોષારોપણ કરવાની પ્રવૃત્તિમાંથી માણસે આઘા થઈ જવું જોઈએ. સારું ફળ મેળવવા સત્કર્મ કરવા જોઈએ. ભેદભાવ એ કોઈ પણ સમય કે પરિસ્થિતિમાં ન આવવા જોઈએ. જો આવે તો આપણે હજુ અજ્ઞાનતાના રથમાં છીએ એવું ચોક્કસ કહેવાશે. માટે એ અજ્ઞાનતા છોડી આપણે જ્ઞાનના પુંજ બનીને અને સામાજિક અસમાનતાને દૂર કરી વસુધૈવ કુટુંબકમના મંત્રને આપણે સૌએ ધ્વનિત કરવું જોઈએ. આપણે સૌ આંધળા ભિખારી અને વિકલાંગ ભિખારીની વાર્તા જાણીએ જ છીએ કે બંને જણ ગામની બહાર જંગલમાં રહેતા હતા. બંને એકબીજાના હરીફ દુશ્મન હતા અને ભીખ માંગીને તે તેમનો વ્યવસાય પૂરો કરતા. પરંતુ એક દિવસ જંગલમાં આગ લાગી. આંધળા પાસે નાસવાનો કોઈ માર્ગ હતો નહીં, કારણ કે પોતાની જાતે ચાલી શકે તેમ ન હતો. તે જોઈ શકતો હતો કે કયા માર્ગે આગમાંથી બહાર નીકળી શકાય, પરંતુ પગ જ ન હોય તો શું કામનું? આંધળો માણસ પગ ધરાવતો હતો, તે ઝડપથી ચાલી શકતો હતો અને આગમાંથી બહાર નીકળી શકે તેમ હતો, પરંતુ તે કેવી રીતે જાણી શકે કે કયા સ્થળે આગ હજુ પહોંચી નથી? બંને જંગલમાં મરણને શરણ થવાના હતા. આ એવું સંકટ હતું કે બંને પોતાની હરીફાઈ ભૂલી ગયા. તેમણે તરત તેમની દુશ્મની અને ભેદભાવ પડતા મૂક્યા અને માત્ર જીવ બચાવવા એકબીજા માટે એઓ પૂરક બન્યા. આંધળા માણસે વિકલાંગને પોતાના ખભા પર બેસાડ્યો અને તેઓ આગમાંથી બહાર નીકળ્યા. એક જોઈ શકતો હતો અને બીજો તે અનુસાર ચાલતો હતો. આમ કોઈ પણ ભેદભાવ વગર એકબીજાના પૂર્ણ અંશો જોયા અને તેઓ એકબીજાને પોતે સજીવન રીતે જીવી શક્યા. આપણે પણ એકબીજાના સદભાવની રીતે જોઈ પૂર્ણતા તરફની યાત્રા કંડારવાની છે. જીવનમાં ભેદભાવ એ તો વિનાશ જ નોતરે છે, પરંતુ જીવનમાં પ્રેમ, વિશ્વાસ, સુંદરતા, નિષ્ઠા, સચ્ચાઈ, પ્રામાણિકતા આ બધા ભાવો કેળવવાના છે. સદભાવ કેળવી જીવનને સુમધુર બનાવવાનું કામ કરવાનું છે. અને ભેદભાવમાં યુદ્ધ છે, ત્યાં પ્રેમ નથી, સત્ય નથી, સુંદરતા નથી. ત્યાં તો માત્ર નફરત, ક્રોધ, વિનાશ, અધપતન જ છે.
ઘર્ષણ ઊભું કરવાને બદલે કાર્ય પૂરું કરવા તમામ ગુણોથી વાદનવૃંદ બનાવવાનું છે, તો જ મનુષ્ય તરીકેની તમારી પૂર્ણતા કહેવાશે. નવા મનુષ્ય માટે આ પૃથ્વી પર અવતરવાના દરવાજાને ખોલવાની ચાવી છે. એકવાર તમારી આંખો સાફ થઈ જાય અને તમારા મસ્તિષ્ક અને હૃદય વચ્ચે કોઈ ઘર્ષણ રહેતું નથી, ત્યારે સર્વસ્વ સદભાવથી જ જોવાની દ્રષ્ટિ કેળવાશે અને પછી કોઈ જીવનમાં ભેદ નહીં રહે. બધામાં આપણે પરમતત્વના દર્શન થશે. કહ્યું છે ને, ઘાટ ઘડ્યા પછી નામરૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. નામરૂપ ભલે અલગ અલગ હોય, પરંતુ દરેકમાં રહેલ આત્મતત્વના દર્શન કરવા એ સદભાવની દ્રષ્ટિ છે. આમ જીવનમાં સદભાવ, પ્રેમભાવ કેળવાશે તો એ માર્ગ તમને સાધના તરફ, તમને જીવનની શાશ્વતતા તરફ, ઐશ્વર્ય તરફ તથા પૂર્ણાનંદ તરફ લઈ જશે. તો ચાલો પૂર્ણતા તરફ પ્રયાણ કરતા સ્વથી આપણે શરૂઆત કરીશું તો સર્વ તરફ કેળવી સમષ્ટિગત આપણે એ શાંતિ પ્રગટ કરી શકીશું અને જીવનના પરમ આનંદને પ્રાપ્ત કરી શકીશું. ચલો ભેદભાવ ત્યાગીને સદભાવની યાત્રા કરીએ. ભેદભાવ એ ભ્રમિત માયા છે, એને દૂર કરવી જોઈએ તો જ પરમતત્વ આપણને દેખાશે. બાકી મનુષ્ય જીવનમાં 84 લાખ ફેરા ફર્યા બાદ જો આપણે ભેદભાવમાં જીવીશું તો મનુષ્ય જીવનની કશી જ સાર્થકતા સાબિત નહીં થાય. તો ચાલો અધ્યારોપને જીવનમાંથી દૂર કરીને અપવાદને એટલે કે જ્ઞાન તરફની યાત્રા કરીએ અને વિશ્વમાં સદભાવનો નાદ ગુંજતો રહે એવી આપણે અભ્યર્થના સેવીએ. અને ખૂબ સુંદર મજાના વાચકોનો પ્રતિસાદ પણ મને મળી રહ્યો છે, તો સર્વ ભાવકોનો હું તહેદિલ અભિનંદન અને આભાર પ્રગટ કરું છું. અને પુનઃ ભાવેશભાઈ મીરાણીજીને પણ આભાર અને ધન્યવાદ પ્રગટ કરું છું કે નિયમિતપણે આ સરસ મજાના સર્જનહારને વાચક સમક્ષ મૂકો છો એ બદલ આભાર. શુભમ ભૂયાત. નમસ્કાર.